હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો અત્યારે વાગી ગયા છે સાત, કારણ કે આજે વહેલો ઉઠ્યો છું સાત વાગ્યામાં. જો કે ઉઠવું તો આપણે છ સાડા છ વાગ્યામાં, કારણ કે આપણે અત્યારે જવાનું છે. તમને ડાયરેક્ટ બતાવી દઉં. જો ગાઈઝ, આ છે અત્યારે ફૂલ ઝાકર છે. આપણે દાતારે જવાનું છે. ગાઈઝ, આપણે અત્યારે દાતાર ચડવાનું છે. આ ઝાકળનું ફૂલ વાતાવરણ છે, ત્યાં જઈએ કેવું ઠંડુ લાગે જોઈએ છે. મને તો અત્યારે ઠંડી લાગે છે. તો ચાલો તૈયાર થઈ ગયા, આપણે બ્લોગમાં બન્યા રહેજો. હમણાં પછી આપણે દાતાર જવા માટે નીકળીએ. આજે આખું દાતાર ચડવાનું છે. ચાલો ગાઈઝ, આપણે હવે અત્યારે થઈ ગયા છે રેડી, કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. અને આ જો અત્યારે અમારા ડોરેમોનને ફેરવે છે મારા મમ્મી. મમ્મી આવો, અમારે હવે જવું છે. એ ડોરેમોન, ડોરેમોને બિસ્કિટ ખાઈ લીધા ને અત્યારે મેં એને ડોરેમોનને બધું જોવું જોઈએ, લોકેશન ફરવું જોઈએ. મમ્મી તમારે નથી આવવું? હે હાલો ને.
જો આ ડોરેમોન જો અમારી પાછી બેઠો, તારે આવવું છે? ગાઈસ, વ્લોગમાં બન્યા રહેજો. અમે અત્યારે હવે નીકળીએ છીએ દાતાર જવા માટે. ચાલો મમ્મી. ચાલો તો ગાઈસ, આપણે દાતાર બાપુના દર્શન કરી લઈએ અને પછી પગથિયે ચડીએ આપણે.
તો ગાઈઝ, અહીંયાથી આપણે દાતારની સીડીઓ ચાલુ થઈ છે, તમે જોઈ શકો છો. અને આશરે ત્રણ હજાર પાંત્રીસો જેવા પગથિયા છે, એટલા પગથિયા આપણે ચડી અને ઉપર દાતાર બાપુએ ચડવાનું છે. તો વ્લોગમાં બન્યા રહેજો. ચાલો આપણે જવા માટે નીકળીએ. ગાઈઝ, તો હવે આપણે ઉપર જઈએ, તમને અત્યારે વિલીંગ્ડન ડેમનો વ્યૂ બતાવું છું. એ આપણે શોર્ટકટ જવાનો રસ્તો છે, અહીંથી આપણે ચડી જઈએ. જો આવો રસ્તો છે. ચાલો ગાઈઝ, આપણે હવે ડેમ પહોંચી ગયા છીએ. અને અત્યારમાં જો વાંદરાઓ કબૂતર ને જેવું જોવા મળશે. જો બધા વાંદરા બેઠા છે પાડી. ને હવે તમે ડેમનો વ્યૂ જો. ઓલા વાંદરા જો, અત્યારમાં વાંદરાને ઝઘડા થઈ ગયા છે. હવે કેવા બેઠા છે. અત્યારમાં થોડા કાંઈ વાંદરાનો ત્રાસ રહે છે, એટલે એનું એનાથી થોડુંક બચતું રહેવું. જો તમને ડેમ બતાવું, વિલીંગ્ડન ડેમ છે. બધા લાઈનમાં બેઠા છે. આ વાંદરા શું બધું ખાય? આંબલીની ડાયર ખાય? ડાયર શું છે? આંબલી ખાય? વળી ક્યાંક હાથમાંથી જટી લે છે બધું. એ કેટલા ને બાકી ખાય એવું આપી દેવાનું. ચાલો ગાઈસ, તો આપણે અત્યારે વાંદરા માટે આંબલી લઈ લીધી અને હમણાં જટાપટી કરવાના છે, મને એવું લાગે છે. બરોબર, જો હાલ જ્યાંને આંબલી દીધી. બરાબર, એક જ હોય પછી ના હાલ. બીજા છે કોઈ? હાલે હાલ, ચાલો આગળ આવી, આગળ આવી. આ બધાને અત્યારમાં આંબલી ખવડાવું છું. અત્યારમાં આંબલી એને ભાવે છે. બરોબર, આપો આપો. મજા આવે ને આંબલી ખાવાની? હાલો હાલ.
હવે પૂરું નથી નથી પૂરું થઈ ગયું. જુનાગઢની વાનર સેના છે બધી. હે, ત્રણ પાર્ટી છે અલગ અલગ બધી. લોટ, દાળ અને આંબલી વેચે છે. બાપા, તમે કેટલા વર્ષથી આવો? હમણાંથી જ આવો? હે, રહેવાનું અહીંયા ગામડે? દાદા આપણે અહીંયા રહે છે ગામડે અને ગામડેથી અહીંયા આવે છે સવારમાં બધું વેચવા માટે. આંબલી, દાળ એવું બધું રાખે છે. આપણે હવે પગથિયા ચડવાનું ચાલુ કરી દીધું છે અને આમાં થોડીક સ્પીડ રાખવી પડે છે, કારણ કે પાંત્રીસો પગથિયા છે એટલે થોડીક પહોંચવામાં વાર લાગી જાય. ચાલો, ઠંડી લાગતી નથી જરાય, એ સારું કર્યું કોટ ના પહેરવી. સામાન લઈને ગાડીમાં ચિથરિયા પહેરીને નીચે થાકી ગયા?
ખીચડી આપીને નીચે. હા, હા, કીધું.
લાવો થોડીક વાર હું લઈ લઉં, માજીને થોડીક હેલ્પ કરી દઉં. ચાલો, હાલો, અમે આગળ આગળ જઈએ, તમે આવજો પાછળ પાછળ. આપણે માજીને થોડીક અત્યારમાં હેલ્પ કરી દીધી, કારણ કે એટલો સામાન લઈને બિચારા ઉપર ચડતા હતા, તો મેં થોડીક વાર એમની હેલ્પ કરી અને પછી માજી કહે કે હવે વાંધો નહીં ભાઈ, મને આપી દો, હવે પહોંચી ગયા અમે. પછી ઉપરથી તમને મસ્ત વ્યૂ બતાવીશ. આખું જુનાગઢ કવર થઈ જાય છે આપણે દાતારેથી જોઈએ એટલે. તો વ્લોગમાં બન્યા રહેજો આગળ વધી. આ દાતારે જાય છે, ઉપર જવું દાતારે? નહીં, એને દાતારા ઉપર નથી જવું ગાઈસ, હું જાઉં છું. ઉપર ચડી જાઓ. હવે અત્યારે ધીરે ધીરે પબ્લિક દેખાય છે બધા દાતારે જવા માટે. ચાલો તો આપણે ઉપર ચડીએ. જો અહીંથી દેખાય હો લોકેશન. ઠીક ઠીક. ચાલો ગાઈસ, તો હવે આપણે આગળ વધીએ અને તમે આ જોઈ શકો છો આપણે જુનાગઢનો નજારો અહીંયાથી. હજી ઉપર આપણે જશું તો ત્યાં બહુ મસ્ત વ્યૂ આવશે, તો ત્યાંથી તમને બતાવીશ કેવું વ્યૂ છે બધું. જો અત્યારે બધા ઉપર ચડે છે અત્યારે. હાલ આવું ને ના જ પાડી છે હમણાં. એ નાની બેબીને કીધું નીચે કે હાલ ઉપર આવું ને, તો કે ના, મારે નીચે જવું. અત્યારે જો એના ફેમિલી સાથે ઉપર આવે છે. આ અમારા વ્લોગર બેન હજી વ્લોગ બનાવે છે. બનાવો તમે વ્લોગ, ચાલો કન્ટિન્યુ, હું જાઉં છું ઉપર. ચાલો ગાઈસ, તો આપણે હવે ઉપર જઈએ. અમારા દીપુબેને થેલો લઈ લીધો છે. ગાઈસ, અહીંયા બધા છે ને હીલિંગ કરીને પણ આવે છે. આ હીલિંગ નો રસ્તો છે. અહીંથી બધી સીડીઓ છે અને આ હીલિંગ નો રસ્તો છે, તો બધા હીલિંગ કરવા માટે અહીંયાથી જાય છે. પણ આપણે અત્યારે હીલિંગ નથી કરવું, એટલે આપણે સીડીએ જ જઈએ છે.